તો આ તરફ દિલ્હીની કડકડતી ઠંડીની સાથોસાથ ખતરનાક પ્રદૂષણથી લોકોનો દમ ઘૂંટી રહ્યો છે અને દિલ્હીના અનેક શહેરોમાં પ્રદૂષણનું સ્તર 400ને પાર પહોંચી ચૂક્યું છે, જે ગંભીર શ્રેણીમાં આવે છે. અલીપુર, આનંદ વિહાર, બવાના, બુરાડી અને ચાંદની ચોક સહિતના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 400ને પાર પહોંચી ગયો છે. લોકોની સ્થિતિ વિકટ બની છે. હવામાન વિભાગ મુજબ હજુ પણ 3થી 4 દિવસ સુધી રાજધાનીના લોકોને પ્રદૂષણથી તો રાહત નહીં મળે, આ સાથોસાથ ગાઢ ધુમ્મસનો પણ સામનો કરવો પડશે, જેના કારણે વિઝિબિલિટી પણ ઓછી થશે. તો આ તરફ દિલ્હીની કડકડતી ઠંડીની સાથોસાથ ખતરનાક પ્રદૂષણથી લોકોનો દમ ઘૂંટી રહ્યો છે અને દિલ્હીના અનેક શહેરોમાં પ્રદૂષણનું સ્તર 400ને પાર પહોંચી ચૂક્યું છે, જે ગંભીર શ્રેણીમાં આવે છે. અલીપુર, આનંદ વિહાર, બવાના, બુરાડી અને ચાંદની ચોક સહિતના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 400ને પાર પહોંચી ગયો છે. લોકોની સ્થિતિ વિકટ બની છે. હવામાન વિભાગ મુજબ હજુ પણ 3થી 4 દિવસ સુધી રાજધાનીના લોકોને પ્રદૂષણથી તો રાહત નહીં મળે, આ સાથોસાથ ગાઢ ધુમ્મસનો પણ સામનો કરવો પડશે, જેના કારણે વિઝિબિલિટી પણ ઓછી થશે.